પાલનપુરમાં અગિયાર રૂપિયાનો ભોગ ધરાવી સો રૂપિયા મેળવો. પાલનપુરના અનેક વિસ્તારોમાં અગિયાર રૂપિયાના યંત્રની પાવતી આપી સો રૂપિયા લઈ જવાની ચાલી રહી છે સ્કીમો. પાલનપુર શહેર સહિતના વિસ્તારોમાં યંત્રના નામે સ્કીમો ચલાવવામાં આવી રહી છે, ત્યારે હિન્દુ ધર્મના ધાર્મિક યંત્રોના નામે અગિયાર રૂપિયાની પાવતી બનાવીને સો રૂપિયા આપવાની લાલચ આપીને લોકોની સાથે એક પ્રકારની છેતરપિંડી થઈ રહી હોય તેવું હાલમાં લાગી રહ્યું છે. પાલનપુરના રેલવે સ્ટેશન વિસ્તાર હોય કે હાઈવે વિસ્તાર હોય, જનતાનગર, ઢુંઢિયાવાડી, માલ ગોડાઉન પાસે સહિતના વિચા વિસ્તારોમાં યંત્રના નામે કેવું ચલાવવામાં આવી રહી છે. જો કે ન્યૂઝ પોઈન્ટની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવતા તેના સંચાલકો દ્વારા હાઈકોર્ટના હુકમો તેમજ અલગ અલગ પ્રમાણપત્રો બતાવવામાં આવી રહ્યા છે, પરંતુ આજે તમામ પ્રકારની જે સ્કીમો ચાલી રહી છે તે સ્કીમો ગેરકાયદેસર છે અને પોલીસ દ્વારા પણ આ બાબતે તપાસ થાય તેવી તો હાલમાં માંગ ઉઠી રહી છે.
મને તો આ તો મારા ખાતામાં લખાયો પછી નેકળશે એટલે મારા ખાતામાં લખાયો.
હા, હે? એટલે કેટલા ખાતામાં કેટલા રાખવા પડે?
અગિયાર રૂપિયા.
હે?
અગિયાર રૂપિયા.
હે?
અગિયાર રૂપિયા.
અગિયાર રૂપિયા રાખો એટલે શું થાય?
અગિયાર રૂપિયાના સો રૂપિયા.
અગિયાર રૂપિયાના સો રૂપિયા, અગિયાર રૂપિયાના સો રૂપિયા.
હું તો નોકરી કરું.
તું નોકરી કરે પણ અગિયાર એટલે અગિયાર રૂપિયા લગાડો તો શું થાય?
અગિયાર રૂપિયા લાગે લાગે તો આવે તો સો રૂપિયા આપવાના, લાગે કોઈ નહીં.
તો આ જુગાર જ થયો ને એક ટાઈમનો.
એ આપણને નથી ખબર, હું તો નોકરી કરું.
સોહિલભાઈ, ગિરીશ ચૌહાણ બોલું ન્યૂઝ પોઈન્ટ ચેનલમાંથી.
હલો, કોનામાંથી
ન્યૂઝ પોઈન્ટ ચેનલમાંથી.
બોલો ને?
આ પરમિશન કોણે આપી તમને?
હે?
આ પરમિશન કોણે આપી આ યંત્ર ઉપર જુગાર રમાડવાની?
હમ તમે ક્યાંથી બોલો?
Palanpur news point channel,
નામ હું તમારું?
Girish Chauhan.
Okay હો, હમણાં ફોન આવી ગયા.
ફોન આવી જાય નહીં, પણ પરમિશન કોણે આપી?
અંદર ફાઇલ પડી, ચેક કરી લો ને.
પણ કોણે? લાવો ફાઇલ, મને કો છોકરાને આપે.
યાર
હા, લે ભાઈ, ફાઇલ દેખાડ ચાલ.
ફાઇલ બતાવી દો એને કહેજો, ફોટા ન પડતા હો.
બધું ચાલુ જ છે શૂટિંગ ભાઈ, બધું શૂટિંગ જ ચાલુ છે.
અરે પણ ફાઇલના ફોટા ન પડતા, તમે તારે શૂટિંગ ચાલુ રાખો. તમારા કેમેરાની સીસીટીવી ફૂટેજ જોઈએ તો હું આપું.
અરે પણ આ બધું તમારા હાઈકોર્ટનો હુકમ ને બધું દેખું જ છું.
હા, તો હાઈકોર્ટના હુકમ જોઈએ ને, તમે આમનામ ડાયરેક્ટ શૂટિંગ ઉતારો છો.
કોણે મારા પરમિશનમાં છે ભાઈ, હું ગમે તે કરી શકું, તમારે જે કરવું એ કરી શકો છો.
એમ નહીં, તમારી હારે કોઈ પોલીસ સ્ટાફ છે?
પોલીસ સ્ટાફની કોઈ જરૂર નહીં, હું પોલીસ એસપી સાહેબને પૂછવા જ જઉં છું આ શૂટિંગ ઉતારીને.
એક તમારે આવવું હોય ને તો પોલીસ સ્ટાફ લઈને આવવું જોઈએ.
એવું કંઈ જરૂરી નથી. અમારે પ્રેસવાળાને પ્રેસ એક્ટના અંદર લખેલું છે, ગમે ત્યાં ગમે ત્યાં કોઈ બે નંબરનું ચાલતું ત્યાં ઘૂસી જવાય,
હા હા,
બરોબર? આ રીતનો જુગાર તમે ખુલ્લેઆમ ચલાવો છો હાઈવે ઉપર, એ ચાલે નહીં.
ફાઇલ ચેક કરી લો.
એ તો હું હાઈકોર્ટ હું જઉં છું તો એસપી સાહેબ જોડે.
હા હા, એસપી સાહેબ આગળ જઈ આવો.
હા, હું જઉં છું હો, મારે તમારા ધંધાથી કોઈ લેવા દેવા નથી.
કોઈ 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 વાંધો નહીં સાહેબ.
ઓકે ઓકે,
પાણી પાણી પીતા જાઓ, ચા બા પીતા જાઓ.
ના કંઈ વાંધો નહીં હો, thank you.
Okay.
ભઈલા, આ ધંધો કોનો ચાલુ છે? આ ધંધો કોનો ચાલુ છે? આ યંત્ર ઉપર જુગાર રમાડો તમે, એનું કોનું કોનું ચાલુ છે?
સોહિલ, સોહિલભાઈ.
સોહેલભાઈ
ભાવનગરના.
ભાવનગરના. પરમિશન કોણે આલી? પરમિશન કોણે આલી?
ખબર નહીં સાહેબ, હું તો નોકરી
પૂછો સોહેલભાઈને.
ના ભાઈ, બહુ ખોટા વાત.
કોણ હે?
એ કરો.
શું નામ હે?
ભારત ભારતભાઈ
હે ભરતભાઈ.
દરજી.
હલો, કોણ બોલો?
હલો, ભરત બોલો. તમે કોણ?
ગિરીશભાઈ બોલું, ન્યૂઝ પોઈન્ટ ચેનલમાંથી.
હા, તો બોલો.
શું હતું? આ શું કેનો ધંધો ચાલુ હે ભાઈ?
હે,
આ રહ્યો ધંધો કેનો ચાલુ હે?
એ બોર્ડ મારેલા હશે ને સાહેબ?
યંત્રના ઉપર તમે ધંધો કરી શકો?
યંત્રમાં બોર્ડ મારેલા હશે ને સાહેબ? તમે વાંચી લો પેલા.
હા, એ વાંચી લીધું. યંત્રના ઉપર ધંધો કરી શકો? તમને કોણે પરમિશન આપી?
હે,
પરમિશન કોણે આલી?
પરમિશન અમારે ખબર નહીં હો ભાઈ.
તો એમને એમ ચલાવો.
અમે અમે નહીં ચલાવતા, અમે બંને નોકરી જ કરીએ.
હા, તો ભાઈ તમારો માલિક કોણ હે?
અમારો ભાઈ માલિક સોહેલભાઈ ખોખર.
હે,
અમારો માલિક ભાઈ કાળુભાઈ રજનીભાઈ ખોખર.
ઓકે.
હમ.
તમને પરમિશન કોણે આલી ખબર નહીં?
ના.
સારું.
હું તો નોકરી કરું છું.